આપણા દેશમાં વર્તમાન સમયમાં સૌથી મોટો પડકાર કયો છે? અનેક પડકારોની વચ્ચે જો સૌથી મોટી સમસ્યા હોય તો એ છે કે આ રાજ્યમાં અને આ દેશમાં નાના બાળકની અસ્મિતા, એનું જીવન અને એની ગરિમા લજવવા વાળા લોકો પણ છે, અને એ લોકો જ્યારે આ દેશના સૌથી મહત્વના રોલમાં હોય, શિક્ષકના રોલમાં હોય, ત્યારે આપણે એને શું કહીશું? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સૌથી ખતરનાક આવી ઘટનાઓ તો છે, પણ એનાથી એ ખતરનાક છે કે બહુ સિલેક્ટિવ આઉટરેજ આવવું, એટલે કયા રાજ્યમાં કોની સરકાર છે એ જોઈને આક્રોશની સાથે બોલવું. પશ્ચિમ બંગાળ માટે જે લોકો ખૂબ બૂમો પાડતા હતા એ લોકો એ જ વખતે, એ જ સમયગાળામાં મણિપુર માટે મૌન હતા. જે લોકોએ ખૂબ આક્રમકતાથી મણિપુર પર બૂમો પાડી એ લોકો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સામે અવાજ ન ઉઠાવી શક્યા. કેટલું દુર્ભાગ્યપૂર્ણ હતું એ કે પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મહિલા હોય, જેનું નામ મમતા હોય, અને છતાંય તે એ રાજ્યમાં એક સ્ત્રી પર બળાત્કાર થાય, એક દીકરી પર બળાત્કાર થાય, એના પછી ડોક્ટર આવે, રસ્તા પર પ્રોટેસ્ટ થાય, થાકી જવું પડે, અને એના પછી રાજનીતિ હાવી થાય ત્યારે મુખ્યમંત્રી માનવા અને સાંભળવા તૈયાર થાય. કેટલું દુર્ભાગ્યપૂર્ણ છે કે જે રાજ્યમાં શાંતિ અને સુરક્ષા એ જેનું સૂત્ર હોય, જે રાજ્યની સૌથી મોટી ઓળખ જ એ હોય કે તમે રાત્રે બાર વાગે ને બે વાગે પણ અમદાવાદના રસ્તા પર નીકળો, તમે સુરક્ષિત છો એવું તમને લાગણી આવે, એ જ રાજ્યના એક ખૂણામાં માત્ર છ વર્ષની બાળકી પર એની જ શાળાનો શિક્ષક, એની જ શાળાનો આચાર્ય, જેનું નામ ગોવિંદ છે, જેના નામમાં ગોવિંદ આવે, એ આવું કરે? આપણે એવું કહીએ કે ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, ગોવિંદ અબ ના આએંગે, અને ગોવિંદ આવે રક્ષા માટે, તો આ રીતે રક્ષા માટે નહીં, પરંતુ આ પ્રકારની જ્યારે અધમ કૃત્યવાળી ઘટના સામે આવે ત્યારે સવાલો થવા બહુ સ્વાભાવિક હોય છે. આ ઘટનાઓમાં પણ એનું રાજનીતિકરણ થઈ રહ્યું છે. કોઈ એક સાથે એક અવાજ પર, એક બુલંદી સાથે નથી કહી શકતું કે જે દેશમાં સ્ત્રીનું સન્માન નથી થતું, જ્યાં સ્ત્રીને એટલે એક છ વર્ષની બાળકીની સાથે બળાત્કાર થાય છે અને બળાત્કાર કરવાની કોશિશ પૂરી ન થાય તો એને મારી નાખવામાં આવે છે, આનાથી ખરાબ શું? બળાત્કારની દરેક ઘટનાઓમાં જો સ્ત્રી જીવી જાય તો એની પીડા બહુ ભયાનક અને ખતરનાક હોય છે. એની પર સવાલો થાય છે, એને પ્રશ્નોથી ઘેરી મૂકવામાં આવે છે. એ છ વર્ષની બાળકીને પણ પેલા વ્યક્તિએ મારી નાખી જે શાળાનો આચાર્ય હતો, ગોવિંદ નટ એનું નામ છે. દાહોદની શાળાની એ દુર્ઘટના છે. એના પછી ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી. ગોવિંદ નટના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટો સામે આવ્યા. એ કનેક્શન સામે આવતાની સાથે જ કોંગ્રેસે બૂમો પાડી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અને સત્તાએ, સરકારે, પોલીસે બધાએ કહ્યું કે ન્યાય અપાવીશું, કોઈ પણ ઘટનામાં કોઈને પણ છોડવામાં નહીં આવે. આપણો પ્રશ્ન આ રાજનીતિથી પણ વિશેષ ઉઠીને સમાજનો પ્રશ્ન છે. આ કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન છે જ નહીં. પશ્ચિમ બંગાળમાં પણ એ ટીએમસી ભાજપ કે લેફ્ટનો પ્રશ્ન નહોતો, મણિપુરમાં પણ એ કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન નહોતો. દેશના કોઈ પણ ખૂણામાં તમે કોઈ પણ ખૂણો લઈ લો, જે જગ્યા સૌથી સુરક્ષિત હોય શિક્ષક આવું કરશે તો, બળાત્કારના આંકડા કહે છે કે આખા દેશમાં બળાત્કારની ઘટનાઓ વધી રહી છે. એક બાજુ આપણા સુરક્ષાના દાવા છે, આ એ ગુજરાત રાજ્ય છે કે જ્યાં બળાત્કારીને એક મહિનામાં ચાર્જશીટ કરીને કોર્ટમાં મૂકી દેવામાં આવે છે અને પછી એને પડકારે છે ને એ આખો કેસ સજાના સ્વરૂપમાં આપણે દ્રષ્ટાંત બેસાડી ચૂક્યા છીએ. આ સવાલ કાયદો અને વ્યવસ્થા કરતા પણ આખા પ્રશ્નને બહુ જ અલગ રીતે જોવાની જરૂર છે. આ પ્રશ્ન એ માનસ પર કામ કરવાની જરૂર છે. એ કાલે પણ રાજનીતિનો પ્રશ્ન નહોતો, આજે પણ એ રાજનીતિનો પ્રશ્ન નથી. આ સમાજ જીવનની સૌથી મોટી સમસ્યા આપણી સામે છે. આજે જ ડેટા આવ્યો છે કે આખી દુનિયામાં જે પોર્ન ફિલ્મ જોવાય છે એમાં છઠ્ઠા નંબર પર ભારત છે. એ પોર્ન ફિલ્મ કયા સમયે કઈ અવસ્થામાં જોઈ રહ્યો છે કોઈ વ્યક્તિ આપણને ખબર નથી. એવા વિષયો પર વાત કરતા આપણને કાંટા વાગે છે. આપણે સવારે સભ્યતાના નાટકો અને દંભ કરીએ છીએ અને સાંજ પડતાની સાથે જ એ કરીએ છીએ જે આપણને સવારે ખોટું લાગતું હોય છે. સવાલ ખાલી પોર્નનો નથી, ઓટીટી અને યુટ્યુબ અને ફેસબુક અને એક્સ પર, સોશિયલ મીડિયા સાઇટ્સ પર કયા ધોરણનું, કઈ એજનું, કઈ ઉંમરનું બાળક એ જોઈ રહ્યું છે એનો કોઈ જ ભેદભાવ નથી. કંઈ પણ પીરસાઈ રહ્યું છે અને કંઈ પણ પીરસાય છે ત્યારે કંઈ પણ જોવાય છે, એ કઈ અવસ્થામાં જુએ છે. કેટલાય ઓટીટી શોઝ એવા આવ્યા કે જેમાં શિક્ષકના બાળકની સાથેના, શિક્ષકના વિદ્યાર્થીની સાથેના સંબંધોને, પ્રેમ સંબંધોને ગ્લોરીફાઈ કરવામાં આવ્યા. ક્યાં ગુરુ શિષ્યની પરંપરાને ક્યાં પ્રેમ સંબંધોવાળી વાતો. એવી અનેક ફિલ્મો છે કે જેમાં ભાભીના સંબંધો, ભાભી પાત્ર જ ખરાબ કરી નાખ્યું, એટલે ભાભી શબ્દને કામુકતા સાથે જોડી દેવામાં આવ્યું. સમાજની આ ખૂબ મોટી સમસ્યા છે. છ વર્ષની બાળકી જ્યાં સુરક્ષિત ન હોય ત્યાં આપણે બહુ જ મોટી અને આપણે બહુ જબરદસ્ત છીએ અને આપણે રાષ્ટ્રભક્ત છીએ અને આપણે તો સ્ત્રીનું સન્માન કરીએ છીએ અને માતા માનીએ છીએ. માતા ન માનો, દેવી એ ન માનો એને, બસ એ જે છે એમ એને રહેવા દો, એ એમ એને જીવવા દો. જેના ઘરમાં પાંચ છ વર્ષની દીકરીઓ છે એ લોકોને આ સમાચારો જ્યારે સાંભળે ત્યારે કેવા ટ્રોમામાંથી પસાર થતા હોય છે. આ એ વિસ્તારની ઘટના છે જ્યાં સ્ત્રીને હજી માંડ એ દીકરીને ભણવા માટે ખુલ્લી મૂકી છે અને છૂટ આપી છે. જે વિકૃત મગજના માણસો છે એ બહાર ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને છોકરીઓને ઘરમાં પૂરી રહ્યા છીએ. માંડ એ બેડીઓમાંથી બહાર નીકળીને ફરી એકવાર એને બાંધવાની ક્યાં શરૂઆત કરવાની? આનાથી દુર્ભાગ્યપૂર્ણ, હતાશ કરનાર, પીડાદાયક અને શરમજનક કોઈ ઘટના નથી. અને જેના જેના ઘરમાં દીકરી છે એ દરેકની આંખમાં આંસુ આવે છે આવી વાતો એ સાંભળે છે ત્યારે. એને ભરોસો નથી થતો કે છઠ્ઠા ધોરણમાં શાળામાં, સરકારી સ્કૂલમાં મોકલેલી છોકરી શાળાનો આચાર્ય એની પર બળાત્કાર કરીને મારી નાખે છે, એની કોશિશ કરીને મારી નાખે છે. એ પરિવારોનું શું થતું હશે? જેના ઘરમાં દીકરી નથી એ સમજશે કે કેમ એ મને નથી ખબર, પણ જેના ઘરમાં દીકરી છે એ વાત તો એ સમજે. અને અપેક્ષા રાખીએ કે આપણે સમાજના બદલાવ તરફ આ વિષયને લઈ જઈએ. આ ચિંતનનો સવાલ છે. ચિંતા, ચિંતન એ બંને કરવાનો આ પ્રશ્ન છે. આ હવે માત્ર ને માત્ર ખાલી એકબીજા પર દોષનો ટોપલો ઢોળીને શું ફરક પડશે? એવું કયું રાજ્ય છે કે જ્યાં બળાત્કાર નથી થતા?
આ સવાલ રાજ્યમાં કોની સરકાર છે એનો નહીં, આપણું માનસ કેમ આવું થઈ રહ્યું છે એનો વિશેષ છે. છતાં પણ પ્રતિક્રિયાઓ ખૂબ સ્વાભાવિક રીતે આવવાની છે, કેમ કે બધાની પાસે તો એવું છે ને કે તમે આ રાજ્યમાં બોલતા હતા તો આ રાજ્યમાં બોલીશું. દરેકની પાસે એવી અપેક્ષા હોય છે. એટલે કોઈ કે કેમ તમે પશ્ચિમ બંગાળ પર ના બોલ્યા, કેમ તમે મણિપુર પર ના બોલ્યા, પ્રશ્ન જ નથી. તમે તમારા ઘરની બાજુની છોકરી પર બોલી રહ્યા છો એ મહત્વનું છે. દૂરના ચશ્મા છે ને આપણને એ જ પહેરીએ છીએ આપણે, નજીકના ચશ્મા લગાવો અને આજુબાજુની ઘટનાઓ જે થઈ રહી છે એના પર બોલવાનું શરૂઆત કરો. તમારી આસપાસ જતી દીકરી જો સુરક્ષિત નથી તો આ કોઈ જ વાતોનો અને વિષયોનો કોઈ જ મતલબ નથી. સાંભળીએ દિવસભર આવેલી પ્રતિક્રિયાઓને.
કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને ચોવીસ કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે. અને ગુજરાતની આ તમામ બાળકીઓ જે છે, આપણી બાળકીઓ છે, એમના પર ભવિષ્યમાં આવી જો કોઈ ઘટના ન બને એમાં એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને.
આપણા સૌના માટે શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ છે. અમાનુષ રીતે અત્યાચાર થાય, બળાત્કાર થાય, એની હત્યા કરવામાં આવે અને જે હીન કૃત્ય થયું છે, હું માનું છું કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ અને દાખલારૂપ સજા થવી જોઈએ. સાથે સાથે આખા ગુજરાતમાં અત્યારે રોજ ક્યાંક છેડતીના બનાવો બને છે, રોજ બળાત્કારના બનાવો બને છે, રોજ મહિલાઓના શોષણ અને અત્યાચારના બનાવો વધી રહ્યા છે. એની પાછળ સરકારની નિષ્ફળતા જવાબદાર છે.
શિક્ષણ સંકુલની અંદર સલામતીની જેને વ્યવસ્થા સામે અનેક પ્રશ્નાર્થ ઊભા કરે તેવી દુઃખદ ઘટના, શિક્ષણ જગતને શરમજનક કરનાર Dahodની ઘટનામાં આચાર્યશ્રીના કરતૂતો જે સામે આવ્યા, એ રીતે જ એક શિક્ષક બોટાદની અંદર માસૂમ બાળકી સાથે દુર્વ્યવહાર અને જે પ્રકારની ઘટનાઓ શાળા સંકુલમાં અને શૈક્ષણિક સંકુલમાં બની રહી છે, એ પછી ઉપલેટાની ઘટના હોય શૈક્ષણિક સંકુલની અંદર કે અન્ય જગ્યાની અંદર, આજે એક યુનિવર્સિટીની ઘટના પણ સામે આવી, ખાનગી યુનિવર્સિટીની. અને આ કુલ મળાવીને જોઈએ તો શૈક્ષણિક સંસ્થાઓમાં જે રીતની ઘટનાક્રમો બને છે એમાં દીકરીઓ સલામત નથી.
બાકી પશ્ચિમ બંગાળમાં, બીજા રાજ્યોમાં ઘટના બને છે ત્યારે આપણે એને એમ કહીએ.
છે કે મહિલાઓ સાથે ઘટના બની અને ગુજરાતમાં બને ત્યારે એમ કહીએ કે ભાઈ આને રાજકારણથી ઉપર રહીને, બર રહીને આપણે એની પાછળ પગલા લઈશું અને આમાં રાજકારણ ન લવાય.
હમ
તો ભાઈ તમે પશ્ચિમ બંગાળમાં બીજા રાજ્યમાં ઘટના બને ત્યારે ત્યાં આવેદન પત્ર આપો છો, તમને રાજકારણ નથી દેખાતું. અને ગુજરાતમાં ચોવીસ કલાકમાં પાંચ ઘટનાઓ બને તો એની વેદના કે એના પાછળ ગંભીરતાથી પગલા લઈને આવનાર સમયની અંદર આ ન બને એના માટે શું પગલા લેવા આપણે વારંવાર કહીએ છીએ કે ગુજરાતની અંદર જેટલા ગવર્મેન્ટ શૈક્ષણિક સંકુલો છે એમાં દીકરાઓને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલો અલગ બનાવો.
હમ
એમાં દીકરીઓને ભણાવવા માટે માત્ર ફિમેલ જ, મહિલા જ અધ્યાપક હોય ને મહિલા જ મેનેજમેન્ટો કરતી હોય, છોકરાઓને ભણાવવા માટેની આખી વ્યવસ્થા અલગ.
હમ
અને આ પ્રકારનું જ હવે તો છ વર્ષની દીકરી હજી કોલેજ દીકરી કરતી હોય કે એના એની વય મર્યાદા અઢાર વર્ષથી ઉપરની હોય તો એનો આપણે એને સમજણ કહીએ, આ તે કહીએ.
હમ
પણ હવે છ વર્ષની દીકરી માટે આપણે એના માટે કઈ એને ભૂલ કાઢી શકાય કે દીકરીમાં ભૂલ છે કે મા બાપની અંદર ભૂલ છે? ત્યારે સેજલ, આ એક રેડ સિગ્નલ સમાન આ ઘટનાઓ છે, એને હું વખોડી કાઢું છું.
હમ હમ.
અને જે કૃત્યો કરવા વાળા છે એમને ફાંસીથી ઓછી કોઈ સજા ના હોવી જોઈએ.
આત્મમંથન અને આત્મચિંતન જેવા શબ્દો ભૂલાઈ રહ્યા છે. જે સંસ્કૃતિની દુહાઈઓ આપીએ છીએ એ સંસ્કૃતિ ચિંથરે હાલ પડી છે, આપણે જોઈ નથી રહ્યા. આપણી આંખોની સામે જો સંસ્કૃતિ વગરનું ભારતનું નિર્માણ થશે કે જ્યાં એના મૂળભૂત સંસ્કારો અને સભ્યતા એની પાસે નહીં બચી હોય, તો આપણી પાસે અદ્ભુત હશે, વિકસિત હશે બધું જ. ખૂબ પ્રકૃતિએ આપણને આપ્યું છે, કુદરતે આપ્યું છે, આપણને જે મળેલું છે એ વારસામાં આપણે એને સાચવી નહીં શકીએ તો શું કરીશું આને વિશ્વગુરુ બનાવીને? વિશ્વગુરુ અને બાકીની બધી જ વાતોને જે આપણે એને ગ્લોરીફાઈ કરીએ છીએ બધું બહુ જરૂરી છે. એ આકાશચુંબી ઇમારતો, ગગનને આંબતી ઇમારતો એ બહુ જ મહત્વની છે, એ જોઈને આપણને ગૌરવ થાય છે. પણ જો પાયો સડેલો હશે તો આ કોઈ જ વાતોનો મતલબ નથી. સાંસ્કૃતિક રીતે આપણે તૂટી રહ્યા છીએ, આપણું કલ્ચર છે એમાં સડો આવી રહ્યો છે. સ્ત્રીને માતા અને બાકીનું બધું જવા દો, જે દૂષણો પેદા થયા છે જો આપણે એ દૂર કરી શકીએ એ વધારે મહત્વના છે.